પાંડેસરા વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક હચમચાવી નાખતા સીસીટીવી વીડિયો સામે આવ્યા છે. નાયરા પેટ્રોલ પંપ પર દિવાસળી ચાંપી પેટ્રોલ પંપ સળગાવી નાખવાનો પ્રયાસ કરાયો હતો. પેટ્રોલ પંપના કર્મચારીને પણ માર મરાયો હોવાનું વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જ્યારે પંપના કર્મચારીએ બે હાથ જોડીને કહ્યું કે અમે મરી જઈશું, છતાં બે ઈસમો કર્મચારીને માર મારી પેટ્રોલ પંપ સળગાવતા હોવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સીસીટીવીમાં કેદ થયું છે.
પાંડેસરા પોલીસે જણાવ્યું હતું કે ઘટના ભેસ્તાન નવસારી રોડ પર આવેલા નાયરા કંપનીના પેટ્રોલ પંપ પર બની હતી. શનિવારની વહેલી સવારે બનેલી આ ઘટનામાં બાઇકમાં પેટ્રોલ ભરવા આવેલા ઈસમોએ પંપના કર્મચારી સાથે મારામારી કરી દિવાસળી ચાંપી પંપને સળગાવી દેવાનો પ્રયાસ કરતા હોવાનું સીસીટીવીમાં દેખાય છે. ઘટના બાદ પેટ્રોલ પંપના મેનેજરે પોલીસ ફરિયાદ નોંધાવતા જ પાંડેસરા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. પાંડેસરા પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે પેટ્રોલ ભરાવા બાબતે ઝઘડો થયો હોય એમ હાલ લાગી રહ્યું છે. ફરિયાદ મળતા જ પોલીસે બંને ઈસમોની સીસીટીવીના આધારે ઓળખ કરી અટકાયત પણ કરી છે. કોર્ટ રિપોર્ટ આવ્યા બાદ ધરપકડ કરી આગળની પૂછપરછ કરીશું. તો પેટ્રોલ પંપના માલિક દિલીપ પટેલે જણાવ્યું હતું કે ઘટના શનિવારની સવારની છે. મેનેજર સોપાનનો ફોન આવ્યો હતો. બાઇક સવાર બે અજાણ્યા ઈસમે પંપના કર્મચારી સાથે માથાકૂટ કરી દિવાસળી સળગાવી પંપ સળગાવી દેવાની ધમકી આપીને જતા રહ્યા છે. આ પહેલા પંપના સંચાલકને તેણે તમાચો પણ માર્યો હતો. હિન્દી ભાષી હતા, હજી છ મહિના જ પંપ ચાલુ કર્યા થયા છે. કોઈ સાથે વાદ વિવાદ પણ થયો નથી. પોલીસ ફરિયાદ આપી જે તપાસ ચાલી રહી છે. સીસીટીવી વીડિયો પ્રમાણે બાઇકમાં બે ઈસમો પેટ્રોલ ભરાવવા માટે આવે છે. પેટ્રોલ પંપનો કર્મચારી પેટ્રોલ ભરી રહ્યો છે. દરમિયાન એક ઈસમે મોબાઈલની ફ્લેશ લાઇટથી બાઇકની પેટ્રોલની ટાંકીમાં જુએ છે. ત્યારબાદ એક ઈસમ ગાળો આપી પંપના કર્મચારીને તમાચો પણ મારી દે છે, જેથી પંપના અન્ય કર્મચારી આવી જાય છે, જે બે હાથ જોડીને કહે છે કે અમે કર્મચારી છીએ, મરી જઈશું. જોકે ઉશ્કેરાયેલો ઈસમ દિવાસળી સળગાવી પેટ્રોલ મશીન પર ફેંકે છે. ત્યારબાદ પંપના કર્મચારી દ્વારા સમજાવવાનો પ્રયાસ કરે છે, જોકે તેને પણ માર મારે છે. ત્યારબાદ બંને ઈસમો બાઇક લઈને જતા રહે છે. પોલીસે તેની હાલ અટક કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.